સમાચાર મળી રહ્યા છે ભરૂચથી ભરૂચના લુવારા તેમજ આજુબાજુના ગ્રામજનો દ્વારા કલેક્ટરને આવેદન પત્ર પાઠવી વરસાદી પાણીના નિકાલના પ્રશ્નનું નિરાકરણ લાવવાની માંગ કરવામાં આવી હતી ભરૂચના લુવારા ગામના ગ્રામજનો દ્વારા આજરોજ કલેક્ટરને આવેદન પત્ર પાઠવવામાં આવ્યું હતું જેમાં જણાવ્યા અનુસાર લુવારા તથા બગુસણા ગામમાં પ્રવેશ દ્વાર તથા ગામની સીમની આજુબાજુ વર્ષો જૂની જુદી જુદી કાંસો આવેલી હતી અને આ કાંસો ખૂબ જ લંબાઈ તથા પહોળાઈ વાળી હતી અને આ જુદી જુદી કાંસો મારફતે વરસાદી પાણી તથા આજુબાજુ ખેતરોનું પાણી તથા આજુબાજુના ગામની સીમનું પાણી આ કાંસો મારફતે ખૂબ સરળતાથી વહી જતું હતું હાલમાં લુવારા તથા વગુસણા ગામના પાટિયા પાસે નેશનલ હાઇવે ઓથોરિટી દ્વારા નેશનલ હાઇવે અડતાલીસ પર એક ઓવરબ્રિજનું કામ ચાલુ કરવામાં આવ્યું છે અને આ ઓથોરિટી દ્વારા લુવારા તથા વગુસણા ગામમાંથી પસાર થતી કાંસોના પાણીના નિકાલની કોઈ પણ રીતે વ્યવસ્થા કરવામાં આવી નથી જેના કારણે ભવિષ્યમાં વરસાદી પાણી તથા ખેતરોમાં જમા પાણીનો નિકાલ થતો બંધ થઈ શકે છે એવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે ત્યારે આ સમસ્યાના નિરાકરણની માંગ કરવામાં આવી છે પૂર્વ રહેવાસી લુવાડા મોસીન આદમ પોચા આજ છવ્વીસ બાર ચોવીસ ના રોજ કલેક્ટર સાહેબ ભરૂચશ્રીને આવેદન પત્ર આપવા છે જે લુવાડા ગામે વર્ષોની માગણી બાદ એક બ્રિજ મંજૂર થયેલો છે જેનું કામ ચાલુ છે લુવાડા ગામ ચાર ગામોનું પાણી વરસાદી પાણીનો જે નિકાલ થતો હતો વીસ વીસ ફૂટ ની જે જૂની ગટેરો છે વર્ષો જૂની ગટેરો છે તે હાલપુર બંધ જવાઈ રહેલી છે એ ગટેરો નો અમને નિકાલ કરી આપવા અમે કલેક્ટર સાહેબ શ્રી ને આવેદનપત્ર આપવા આવેલા છે ખેડૂતો પંચાયત બોડી વગુસરા ઉમરા લુવાડા નું પાણી લુવાડા થઈને જતું હોય હાઈવે પર જે વીસ ફૂટની ની કાંસ હતી વરસાદી સરકારી જગા એ જગ્યા ઇન્ટરનેશનલ જે બ્રિજ ઢાંકી દીધેલી છે જેની કોઈ જોગવાઈ નથી કોઈ વ્યવસ્થા નથી આવનારા દિવસોમાં વરસાદી પાણી લુવાડા અંદર ભરાય બસો થી અઢીસો મકાનોની વસ્તી હોય નાના નાના બાળકો હોય કોઈ ક્રોગચાલકો રેલ થાય આ તે એવી બધી જિમ્મેદારી ની અંદર કોઈ અમને કોઈ હજુ નિરાકાર મળેલ નથી આપ સાહેબ સિંહ ને મીડિયા ના માધ્યમ થી હમણાં વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આ સ્થળ નિરીક્ષણ કરી તમે આની અમને કોઈ જોગવાઈ કરી આપો